આજે આપણે ધોરણ 4માં ગણિતના વિષયમાં આઠમું ચેપ્ટર પહોંચ્યા છીએ, જેનું નામ છે Gadu ane Paida. હવે ગાડું ને પૈડા આ નામ તો તમે બહુ સાંભળ્યા હશે. જો તમે ચિત્રમાં જોશો કે જો અહીંયા એક શાકભાજીની રેકડીવાળો ઊભો છે, તો એના જે રેકડીમાં જે વ્હીલ હોય, એટલે કે જે પૈડું હોય, એ તમે જોયું હશે. અહીંયા પણ આ જે રેકડીમાં પૈડું છે, બરાબર, ગાડું છે, એમાં પૈડા હોય છે. પછી આપણે જે સાયકલ ચલાવ્યો છો, તમે જે સાયકલ ચલાવો છો એમાં પણ બે વ્હીલ હોય છે, પૈડા હોય છે. બસમાં પણ પૈડા હોય છે, ટ્રેક્ટરમાં પણ પૈડા હોય છે, બરાબર, ગાડામાં પણ પૈડા હોય છે. આ પૈડું કેટલું મોટું છે, મેં ક્યારેય આવું પૈડું જોયું નથી, બરાબર. જો આ મોટું પૈડું અહીંયા દેખાયેલું છે. તમે તમારી આજુબાજુ ઘણી ગોળ વસ્તુ જોઈ હશે, તો એ તમારી નોટબુકમાં તમારી યાદી બનાવવાની કે તમે કઈ કઈ વસ્તુ ગોળ, જેમ કે રૂપિયાનો સિક્કો કે 5 રૂપિયાનો સિક્કો, 10 રૂપિયાનો સિક્કો, પછી મમ્મી બંગડી પહેરે, બંગડી ગોળ હોય છે, વાટકો ગોળ હોય છે, બરાબર. તો તમે એવી કઈ કઈ વસ્તુ ગોળ છે તમે જોઈ છે, તમે તમારી નોટબુકમાં લખી શકો. તમે ક્યારેય બંગડીની દુકાને ગયા છો? જો આ કાચની બંગડીઓ છે આ બોક્સમાં, તો આ છોકરી એમ કહે છે કે હું આ બંગડીઓ પહેરી નથી શકતી, આ તો ખૂબ જ નાની છે, બરાબર. બંગડી અલગ અલગ હોય, જો આ નાની માપની છે, આ મધ્યમ સાઇઝની છે અને આ સૌથી મોટી સાઇઝની છે, બરાબર. તમારા મમ્મીની બંગડી તમને ન થાય, તમારી સાઇઝ નાની હોય હાથની, તમારા મમ્મીની સાઇઝ મોટી હોય, તો બંગડી છે અલગ અલગ માપની આવતી હોય, બરાબર. તો આમાંની કઈ બંગડી તમારા માપની છે એ તમારે અનુમાન કરવાનું. એક તાર લો અને એમાંથી તમારા માટે બંગડી બનાવો. શું તમારા શિક્ષિકા કે મમ્મી આ બંગડી પહેરી શકે? બંગડીનો ઉપયોગ વર્તુળની આકૃતિ દોરવા માટે પણ થાય છે. ક્યારેક આપણે કંઈ ચિત્ર દોરવું હોય તો ગોળ વર્તુળ આપણને સરખું દોરતા બરાબર ના ફાવતું હોય એક જ માપનું, તો તમે બંગડી રાખીને દોરી શકો, બરાબર. તમારી આજુબાજુ બીજી એવી કઈ વસ્તુ છે કે જેનો ઉપયોગ તમે વર્તુળ દોરવા કરી શકો? જેમ કે રૂપિયાના સિક્કાથી તમે વર્તુળ દોરી શકો, 5 રૂપિયાના સિક્કાથી તમે વર્તુળ દોરી શકો, વાટકાથી તમે થોડું મોટું વર્તુળ દોરી શકો, બરાબર. તો એ બધી યાદી તમારે અહીંયા લખવાની. કઈ વસ્તુ દ્વારા તમે સૌથી નાનું વર્તુળ બનાવ્યું? હવે તમે ધારો કે રૂપિયાનો સિક્કો લીધો હોય, બરાબર, તો એનાથી નાનું વર્તુળ બનશે, પણ તમે વાટકાથી વર્તુળ બનાવો તો એનાથી મોટું વર્તુળ બનશે. એટલે રૂપિયાના સિક્કાથી નાનું વર્તુળ બન્યું, વાટકાથી મોટું વર્તુળ બન્યું. વર્તુળ સાથેની રમતો. જો અહીંયા બાળકો રમત રમી રહ્યા છે વર્તુળની. જો આવી રીતે ગોળ સર્કલ બનાવેલું છે, બધા બેઠા છે છોકરાઓ, એક છોકરો રૂમાલ લઈને ફરે છે, બરાબર. અને પછી આ બીજી રમત છે, એક સર્કલ બનાવેલું છે અને બરાબર સેન્ટરમાં રૂમાલ રાખેલો છે અને બે, એક છોકરો ને એક છોકરી આજુબાજુ ફરે છે, કોણ સૌથી પહેલા રૂમાલ ઉઠાવે છે એવી રમત છે. મેદાનમાં એક મોટું વર્તુળ બનાવો. તમે આવી રમત રમવી હોય તો તમારે મેદાનમાં એક મોટું વર્તુળ બનાવવું પડે, પણ તેઓ લીટી દ્વારા આકૃતિ બનાવી નથી શકતા. હવે પરફેક્ટ વર્તુળ મેદાનમાં ક્યારે બને, બરાબર? એમને એમ તમે દોરવા જાજો મેદાનમાં વર્તુળ આડું અવળું બનશે. તેથી અર્ચના લાકડી વડે દોરવાનો પ્રયત્ન કરે છે.
ચીપુ અને નૈના કહે છે, તે કોઈ પણ રીતે વર્તુળ જેવું દેખાતું નથી. તો અર્ચના કહે છે, સારું, તમે બંને શા માટે પ્રયત્ન નથી કરતા? બરાબર, વર્તુળ દોરે છે તો વર્તુળ જેવું દેખાતું નથી હોતું. જો આ રહ્યું છે, આડાઅવળા વર્તુળ થાય છે. તો આ બંને છોકરીઓ એમ કહે છે કે તે જે વર્તુળ દોર્યું એ થોડું આડું અવળું છે. પછી એ ટ્રાય કરે છે તો એનાથી પણ વર્તુળ જો અહીંયાથી થોડું આડું થાય છે, બરાબર. એટલે તમે વર્તુળ છે એમને એમ તમે નોટબુકમાં દોરજો પેન્સિલથી તો પણ થોડું આડું અવળું થઈ જશે, બરાબર. એકદમ જો હું અહીંયા વર્તુળ દોરીશ ને તો અહીંયાથી થોડુંક આમ બરાબર માપ પ્રમાણેનું વર્તુળ ના બનાવી શકી. હવે અર્ચનાએ શું કર્યું કે ખીલ્લીને દોરા વડે મેદાન ઉપર વર્તુળ બનાવવાનું નક્કી કર્યું. તો એણે શું કર્યું, એક પાતળી દોરી લીધી અને એના બંને છેડે ખીલી બાંધી. પછી એના મિત્રની મદદથી એણે વર્તુળ બનાવ્યું. હવે કેવી રીતે વર્તુળ બનાવે છે કે તમે પણ અર્ચનાની જેમ ખીલ્લીને દોરડા વડે બનાવી શકો વર્તુળ, તો તમે ટ્રાય કરી શકો એમ ખીલ્લીને દોરડું લઈને, બરાબર. કયા જૂથે સૌથી નાનું વર્તુળ બનાવ્યું છે અને એમનું દોરડું કેટલું લાંબુ હતું તમારે જોવાનું કે કયા જૂથે સૌથી પહેલાં તમે આવી રીતે પ્રયત્ન કરી જુઓ મિત્રની મદદથી અલગ અલગ જૂથ બનીને. પછી જેનું નાનું દોરડું હોય ને એનું નાનું વર્તુળ બન્યું હોય, કોઈ મોટું દોરડું લાંબુ દોરડું લઈ આવ્યા હોય તો એનું વર્તુળ મોટું બને, બરાબર. શું લાંબા દોરડા વડે મોટું વર્તુળ બને? હા, લાંબા દોરડા વડે મોટું વર્તુળ બને, બરાબર. આવું શા માટે? તો કે જો સૌથી નાના વર્તુળની ત્રિજ્યા કેટલી હશે? હવે જો ત્રિજ્યા એટલે શું એ તમને નહીં ખબર પડતી. આ રહી જો, ધારો કે આ સર્કલ છે, વર્તુળની વચ્ચે આવેલા બિંદુને વર્તુળનું કેન્દ્ર કહેવાય. આને શું કહેવાય? વર્તુળનું કેન્દ્ર. વચ્ચે જે મેં પોઈન્ટ કર્યો એને વર્તુળનું કેન્દ્ર કહેવાય. પછી વર્તુળના કેન્દ્રથી લઈ અને વર્તુળના કોઈ પણ ભાગને, એટલે જો વર્તુળના કેન્દ્રથી લઈને વર્તુળને જોડતો જે આ રેખાખંડ બન્યો અહીંયાથી લઈને અહીંયા સુધીનો, આને કહેવાય ત્રિજ્યા. શું કહેવાય આને? ત્રિજ્યા. એક બિંદુ એનું વર્તુળના કેન્દ્ર ઉપર હોય, બીજું બિંદુ વર્તુળ ઉપર હોય, એ બનતા રેખાખંડને ત્રિજ્યા કહેવાય, બરાબર. એવી જ રીતે વ્યાસ, તો કે વર્તુળનું કેન્દ્ર એમાંથી પસાર થતો જેનું એક બિંદુ વર્તુળના કેન્દ્ર ઉપર હોય, બીજું બિંદુ વર્તુળ ઉપર હોય અને એક વર્તુળના કેન્દ્ર ઉપર, ટૂંકમાં બે બિંદુ છે એ વર્તુળ ઉપર હોય અને એક અને વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો એવો જે રેખાખંડ બને, આ વચ્ચે જે લીટી બની આને શું કહેવાય? વર્તુળનો વ્યાસ. આને કહેવાય ત્રિજ્યા, આને કહેવાય વ્યાસ. ચાલો, સમજાઈ ગયું? વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય અને વર્તુળના એક ભાગને સ્પર્શ કરે, એટલે એક બિંદુ વર્તુળના કેન્દ્ર ઉપર હોય, બીજું બિંદુ વર્તુળ ઉપર હોય, તો એવા જે રેખાખંડ બને એને કહેવાય ત્રિજ્યા. જ્યારે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય ને બંને બિંદુ એના વર્તુળ ઉપર હોય એવો જે સીધો રેખાખંડ બને એને કહેવાય વ્યાસ, બરાબર.
હવે વ્યાસ છે એ ત્રિજ્યા કરતાં બમણો હોય, બરાબર? ત્રિજ્યા તો આટલીક જ હોય, તો વ્યાસ એનાથી ડબલ થયો ને. તો વ્યાસ શોધવો હોય તો એનું સૂત્ર શું થાય? 2 ગુણ્યા ત્રિજ્યા. આ સૂત્ર યાદ રાખવાનું. અને જ્યારે ત્રિજ્યા શોધવાનું કે તો ત્રિજ્યા વ્યાસ કરતાં અડધી હોય છે, ઓલો આખો લીટો છે, ઓલો અડધો, તો ત્રિજ્યાનું સૂત્ર થાય વ્યાસ ભાગ્યા 2. આ બંને સૂત્ર યાદ રાખવાના. વ્યાસનું સૂત્ર 2 ગુણ્યા ત્રિજ્યા, ત્રિજ્યાનું સૂત્ર વ્યાસ ભાગ્યા 2, બરાબર? અને વર્તુળના કેન્દ્રમાંથી પસાર ન થતું હોય પણ બંને બાજુ વર્તુળના ભાગને સ્પર્શતું હોય એવા જે રેખાખંડ બને આ બધાય, એને કહેવાય જીવા. શું કહેવાય? જીવા. ઓકે, આ ત્રણ વસ્તુ યાદ રાખજો. જે દોરડાનો ઉપયોગ વર્તુળ દોરવા કરેલ છે તેની લંબાઈ વર્તુળની ત્રિજ્યાની લંબાઈ બરાબર હોવી જોઈએ, બરાબર? હવે જો માપપટ્ટીની મદદથી આ બંગડીની ત્રિજ્યા દોરીને ત્રિજ્યાની લંબાઈ માપો. ત્રિજ્યા દોરી આમ ને ત્રિજ્યાની લંબાઈ તમારે માપવાની, માપ ફૂટપટ્ટીની મદદથી કે કેટલી થાય છે, બરાબર? ત્રિજ્યાની લંબાઈ નોંધવાની. લીલા રંગના વર્તુળની ત્રિજ્યા કેટલી થઈ? જો આ બધાની આમ ત્રિજ્યા દોરી, પછી તમે તમારી પાસે સ્કેલ હોય ને એની મદદથી તમે માપી શકો. વાદળી રંગના ત્રિજ્યા વર્તુળની ત્રિજ્યા કેટલી થઈ? આની વધારે આવશે, આ નાનું છે એટલે એની ઓછી આવે, બરાબર? પછી એવી રીતે સાયકલ અથવા બળદગાડાના પૈડાની ત્રિજ્યા માપો. સાયકલનું પૈડું હોય ને બળદગાડાનું પૈડું, એ બંનેની ત્રિજ્યા માપવાની. તો એના માટે તમે દોરો અથવા માપપટ્ટીનો ઉપયોગ કરી શકો. તો શું સાયકલ ને બળદગાડા એના બધા પૈડાની ત્રિજ્યા સરખી હોય? ન હોય. બળદગાડાના પૈડા થોડાક મોટા હોય તો એની ત્રિજ્યા વધારે હોય, સાયકલના પૈડા થોડા નાના હોય તો એની ત્રિજ્યા ઓછી હોય, બરાબર? ત્રિજ્યા સરખી ના હોય. પછી તમે ટ્રેક્ટર કે રોડ રોલર જોયું છે? તો એની પણ બંનેના પૈડાની ત્રિજ્યા અલગ અલગ હોય, બરાબર? લાલી અને કાલી દોરડા વડે થાંભલા સાથે બાંધેલી છે. જો આ રહી છે, આ લાલી છે અને આ કાલી, બંનેને દોરી સાથે બાંધી છે એક થાંભલાથી. તો કાલીનું દોરડું લાંબુ જો અહીંયાથી અહીંયા સુધી પહોંચી શકે છે, જ્યારે આ તો અહીંયા સુધી જ પહોંચે, એટલું જ બાંધ્યું છે, આને અહીંયા સુધીનું બાંધ્યું. તો કોણ વધારે ઘાસ ખાશે? હવે તમે સર્કલની મદદથી તમને ખબર પડી શકે. જો અહીંયા એક આપણે સર્કલ દોર્યું, બરાબર? હવે એક છે એનું દોરડું આટલું લાંબુ છે, જ્યારે બીજું છે આમ આમ, આના ઉપરથી તમને ખ્યાલ આવી શકે. જો આ લાલીનું આટલું જ છે, જ્યારે આ કાલી છે એનું દોરડું આટલું લાંબુ છે. તો આ જે કાલી છે, બરાબર, આ કાલી છે એ આ બધું ઘાસ ખાઈ શકશે, આ બધું ઘાસ જઈને ખાઈ શકશે. જ્યારે આ લાલી છે એ ખાલી અંદરના ભાગનું જ ઘાસ ખાઈ શકશે, બરાબર? શું કામ? તો કે એની દોરડી નાની છે, એની ત્રિજ્યા ઓછી છે અને આની ત્રિજ્યા વધારે છે. ઓકે, દલજીતની ડિઝાઇન. દલજીતે પરિકરની મદદથી ડિઝાઇન બનાવી છે. જો આ બધી ડિઝાઇન પરફેક્ટ એકદમ સર્કલ લાગે ને, તમે હાથેથી ના દોરી શકો. પરિકર તમે જોયું હશે, તમે કંપાસ બોક્સ નવો લ્યો ને એમાં પરિકર આવે. તમે ક્યારેક તમારા મોટા ભાઈ બહેન અથવા મમ્મી પપ્પાને પૂછજો, પરિકર દેખાડશે. એનાથી તમે પરફેક્ટ ડિઝાઇનને વર્તુળ બનાવી શકો. પરિકરનો ઉપયોગ, જો આની પહેલાં તમે પરિકર જોયું છે? ન જોયું હોય તો હવે જોઈ લેજો, બરાબર? તમારું પરિકર ખોલો, આ રહ્યું, જો આને પરિકર કહેવાય. તમે પરિકર ખોલો ને એટલે એનો જે અણીદાર ભાગ હોય ને, સોય જેવો ભાગ હોય, એને તમારે કાગળ ઉપર મૂકવાનો અને પરિકરને પછી ઉપરથી અહીંયાથી પકડવાનો, બરાબર? હવે અણીવાળા ભાગને હલાવવાનો નહીં. અહીંયા પેન્સિલ ભરાવાની હોય, આ ખોલી અને એમાં અંદર પેન્સિલ ભરાવાની, અણીવાળા ભાગને નહીં હલાવવાનો. આનાથી તમારે આખું વર્તુળ છે દોરવાનું. જો આ દોરે છે, અણીવાળો ભાગ બરાબર વચ્ચે રાખવાનો ને અહીંયાથી આખું આમ પેન્સિલ ફેરવીને વર્તુળ દોરવાનું, એટલે પરફેક્ટ વર્તુળ દોરાશે. એ જે તમે અણીવાળો ભાગ રાખ્યો હતો ને એ તમારું વર્તુળનું કેન્દ્ર કહેવાય. મેં ઉપર જેમ કીધું ને, શું કહેવાય એને? વર્તુળનું કેન્દ્ર, બરાબર? અહીંયા તમારે પરિકર વડે ડિઝાઇન તમે બનાવી શકો. જો અહીંયા તમને સ્પેસ આપી છે ડિઝાઇન બનાવવા, તો પરિકર તમારી પાસે હોય, તમને આવડતું હોય, તમારા મમ્મી પપ્પા પાસે બેસીને તમે બનાવજો, નહીંતર એ એવું હોય છોકરાઓ કે એની અણી હોય ને વાગી જાય ક્યારેક, બરાબર? એટલે એ ધ્યાન રાખવું. જો આ નૈના વર્તુળ બનાવી રહી હતી, રવિએ તેની પાસે રબર માંગ્યું. તો હવે જો આ છોકરી છે ને એ બનાવતી હતી પરિકરથી, તો રવિ નામનો છોકરો હતો ને એને કીધું મને ઇરેઝર આપતો. તો હવે એટલે શું થયું, આને મૂકવી પડી પેન્સિલ, પરિકર મૂકી દીધું અને રબડ આપવા ગઈ. પછી પાછું એને સ્ટાર્ટ કર્યું ને તો આડું અવળું વર્તુળ થઈ ગયું, કેન્દ્ર બરાબર આવ્યું નહીં. શું કામ? કેમ કે પહેલાં જે કેન્દ્રથી સ્ટાર્ટ કર્યું હતું એ હવે કેન્દ્ર બદલાઈ ગયું, કેમ કે એને ઉપાડી લીધું પરિકર. એટલે જ્યારે તમે વર્તુળ દોરો પરિકરથી ત્યારે પરિકરને ઉપાડવાનું નહીં, નહીંતર પછી આડું અવળું થાય, બરાબર? બીજા દિવસે નૈના પાછું વર્તુળ બનાવી રહી હતી, પરંતુ તે આ રીતે બહાર નીકળી ગયું. શું કામ? તો કે આમ એને બરાબર પકડ્યું જ નથી. જો અહીંયા સેન્ટરથી પકડવાનું, ઓકે? અરે આ પરિકરનો સ્ક્રૂ ઢીલો થઈ ગયો છે, મને તે સજ્જડ કરી લેવા દે. જો અહીંયા એક સ્ક્રૂ આવે એ પણ તમારે ટાઈટ કરો, નહીંતર પેન્સિલ છે ઢીલી થઈ જાય તો આડું અવળું વર્તુળ દોરાય, પરિકર ખસી જાય. કેન્દ્ર શોધો. સાદિક અને સમીના પોતાના વર્તુળ બનાવવા માગે છે. જો આ એમ કે છે કે હું એને પરિકરથી બનાવીશ, તો આ એમ કે છે કે હું તો બંગડીથી બનાવીશ. હવે બંને જણા વર્તુળ બનાવવા બેઠા. જો મારા વર્તુળમાં કેન્દ્ર છે પણ તારા વર્તુળમાં કેન્દ્ર ક્યાં આવે? આ સાદિક છે એ એમ કે છે કે મેં પરિકરથી બનાવ્યું તો મને તો કેન્દ્ર મળી ગયું, હવે આપણે બંગડીથી બનાવીએ એટલે એ તો એમ જ દોરાય, અહીંયા વચ્ચેનું કેન્દ્ર તો એમાં મળે નહીં. તો એમ કે છે ચિંતા ન કર, જો હું તે કેવી રીતે શોધું છું. એને કેવી રીતે શોધ્યું કેન્દ્ર? પોતાના વર્તુળને બરાબર વચ્ચેથી વાયડું, કાપેલું હતું ને કાગળિયામાં, તો આમ કરીને ફોલ્ડ કર્યું, વાયડું એને, બરાબર? પછી ફરી પાછું આ પ્રમાણે વાયડું, પછી બીજી બાજુ આવી રીતે વાયડું, પછી એને ખોયલું, તો વચ્ચે જો અહીંયા કેન્દ્ર તમને મળી જશે. તમે આવી રીતે ટ્રાય કરજો કાગળિયાની મદદથી, બરાબર?
હવે તમે બંગડીનો ઉપયોગ કરીને કાગળ ઉપર વર્તુળ બનાવો, એને કાપો અને પછી આ એ જેમ કર્યું એવી રીતે તમે એનું કેન્દ્ર શોધો. આપણે પાના નંબર 88 ઉપર પણ આ પ્રમાણે આકૃતિ બનાવી શકીએ. તમે આ કેવી રીતે કર્યું? જો છે દડા જેવી આકૃતિ બનાવી. હવે સંતુલન. શું તમે રકાબીને આંગળી ઉપર સંતુલિત કરી શકો, બેલેન્સ કરી શકો? રકાબી હોય કાચની, ચા પીતા હોય, તમે આંગળી ઉપર બેલેન્સ કરી શકો? જો આ એમ કે છે કે હું તેને સંતુલિત કરી શકીશ, તો પડી ગઈ એનાથી. મને લાગે છે કે મેં રકાબીનું કેન્દ્ર શોધી લીધું. તમારે પણ તમારી આંગળી ઉપર રકાબી કે એના જેવા ગોળ ઢાંકણને સંતુલિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તે ક્યાં સ્થિર થાય છે એ જોવાનું. ચકરડી ફેરવવી. ઝાકીર, અપ્પુ, નૈના અને ગુડ્ડુ વરસાદ પડી રહ્યો હોવાથી બહાર રમવા નથી જઈ શકતા. તમે પણ અત્યારે વરસાદ હોય તો તમે બહાર ગારા કીચડ હોય, પાણી ભરાયેલું હોય, મચ્છર હોય તો તમે બહાર રમવા ના જઈ શકો. તો અચાનક જ અપ્પુએ કીધું, આપણે ચાલો બધા ચકરડી બનાવીએ. એને શું કર્યું? પુઠ્ઠાનો ટુકડો લીધો અને એના ઉપર વર્તુળની નિશાની કરી, પછી એને કાપ્યું, પછી એમાં શું કર્યું તો કે કાણું પાડ્યું ને એમાં પછી દીવાસળી ભરાવી. આ પ્રમાણે દેખાતી ચકરડીને ફેરવવા. જો અહીંયા દીવાસળી ભરાવી, આ ઝાકીરની, અપ્પુની, નૈનાની ને ગુડ્ડુની, પછી ફેરવી. કોની ચકરડી બિલકુલ નહીં ફરે? તમે કહી શકશો જોઈને કે કોની સાવ નહીં ફરે, કોની ચકરડી થોડીક જ ફરશે, કોની ચકરડી સૌથી સારી ફરશે ને કોની ચકરડીમાં દીવાસળી કેન્દ્રની સૌથી નજીક છે? એ તમારામાં તમે ટ્રાય કરી શકો કે કોની ચકરડી છે ઝડપથી ફરશે, કોની છે એ ધીમે ધીમે ફરશે, કોનું બરાબર કેન્દ્ર પાસે જ દીવાસળી છે, બરાબર? ચારેયમાંથી એ તમે પ્રેક્ટિસ કરી શકો. હવે તમે જાતે પણ ચકરડી બનાવી શકો. તો અહીંયા આપણો આ પાઠ છે ગાડું ને પૈડાવાળો પૂરો થાય છે. આમાં વર્તુળની ત્રિજ્યા અને વ્યાસ વિશે સમજાવવામાં આવેલું હતું. આગળ જતા એના દાખલા પણ તમને આવશે, એટલે એની ખાસ પ્રેક્ટિસ કરજો. તો છોકરાઓ નવા હોય એ લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર પછી આગળ આપણે નવમા પાઠ તરફ જશી. નેક્સ્ટ વિડીયો મારા નવમા પાઠનો મૂકીશ, એટલે મારી સાથે જોડાયેલા રહેજો. તમારી સાથે નાના નાના છોકરા કોઈ ભણતા હોય તમારા ફ્રેન્ડ સર્કલમાં, મિત્રો, તો એને પણ મારા વિડીયો શેર કરજો, એટલે એ લોકો પણ ઘરે બેઠા તમારી જેમ જોઈ શકે ને શીખી શકે. તો ચાલો ફરી મળીએ છોકરાઓ બીજા વિડીયોમાં. Bye bye.